જય માતાજી મિત્રો, આજના નવા બ્લોગમાં સ્વાગત છે. આજે આપણે આવી ગયા છો આ ક્ષેત્રમાં પાણી વાળેલું હતું જોવા. એમ કે આજનો નજારો કોઈક ચોમાસા જેવો લાગે, હું ચોમાસા જેવું દેખાય છે. આજ વાતાવરણ ચોમાસા જેવું છે. આ સો આપણો હવા જ્યાં નહીં ઉગ્યો બે ચારામાં, આમાં ફ્રી કરાવવું જો. પેલા આમાં હતા નકરા બાવળિયા, બાવળિયા કઢાઈને અમે હારી ક્ષેત્ર ચોખ્ખું કરી અને વાયસ હવા હવા ઉગ્યો. એમ તો હારું નહીં, જો ઉગ્યો. જય માતાજી મિત્રો, અહીં આપણે હેડે આપવું અમે વહેલા વહેલા ટિફિન લઈને. તો આપણા ભાઈબંધ બેઠા આગળ એક, એ મારો ઇંતજાર કરી રહ્યા છે, એ આગળ બેઠા છે. આપણે જવાનું છે. દેખાતા હોય તો બતાવી દઈએ. જો આપણી રાની પણ પડી કણ વાળમાં કોક જોવો છે ભાઈ. શું જોઈ લે? હા, શું જોતો હતો? ડિસ્કો નહીં કરવા તાર શું જોતો હતો? હા,
નાચવાની ઈચ્છા થઈ હતી, નાચી લીધી.
નાચવાની ઈચ્છા થઈ ગઈ.
હા, કોમી જવું બાઈક લઈ.
કોમે જવું?
બે જવાબ
તમે ચલાવી રહ્યા? જવા દો તમે,
બે જાઓ.
જવા દો, જવા દો.
ભરાઈ દો બે દોડો.
હા, બેસી જઈએ, જવા દો.
હા, તો એમને ચાલુ ના થાય બેઠા બધા પેલા તો.
આ ધોવા ચમ ઘર આજ આટલો?
આજ ઠાર પડે ને એટલે.
તો ઠાર પડે એટલે ધુવા કરા. આજ ઠાર પડે ને ધુવા કર. ઠાર ના ધુવા તો એક જ ના કહેવાય ને,
અલગ કહેવાય.
એટલે કેમ? ચાલો મિત્રો, હવે અમે જઈએ હવે કોમે.
આવો આવો ઠાર બહુ દાડા પડે.
માણસો જેવા કોમ કરી કરી બેહી રહ્યા, એવાનું કોમ કરવાનો કોઈ ધંધો નથી. અને પેલા બેસી મેન પોલ મારું, તે બેઠા બેઠા સ્માઈલ આલી, પ્યારી પ્યારી સ્માઈલ આલી. ચા બેઠા એક આરે આ પોલ મારું,
મેન પોલ મારું.
મેન પોલ મારું. પેલો રે એના વિડીયોમાં આપણને શોખ નહીં, પણ આપણે લેવાનો જ નતો, એને ફેમસ કરવાનો.